શક્તિ, ભક્તિ અને આસ્થાના ભાદરવી પૂનમ મેળાના મહાકુંભમાં દિવસે દિવસે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ અંબાજી ખાતે રંગે ચંગે યોજાતો ભાદરવી પૂનમના મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી ખાતે આવી રહ્યા. ભક્તો દૂર દૂરથી પગપાળા સંઘોને લઈ સેંકડો કિલોમીટરની પદયાત્રા કરી ભક્તોમાં જગતજનની જગદંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ત્યારે અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠી. ભાદરવી પૂનમનો મેળો માં જગતજનનીમાં અંબાના ધામે યોજાઈ રહ્યો. સાત દિવસના ભાદરવી મહામેલનો આજે ચોથો દિવસ છે. અનેક ભક્તોમાં અંબાની શક્તિ અને ભક્તિમાં લીન દૂર દૂરથી દંડવત પ્રણામ કરતા કરતા પણ અંબાજી મંદિરે પહોંચી રહ્યા. આજે એક માઈ ભક્ત એવો પણ જોવા મળ્યો હતો જે વિસનગરના ઉમતાથી ચાલી અંબાજી સર્કલથી હાથોના સહારે ચાલતો ચાલતો માતાજીના દર્શનાર્થે પહોંચ્યો. અન્ય ભક્તો તેઓની માનેલી માનતા મુજબ મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છે. આજે અંબાજી મંદિરમાં ના દર્શનની રેલિંગો ભક્તોથી ઉભરાઈ રહી છે. બોલ મારી અંબે, જય જય અંબેના જય ઘોષ સાથે ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા. માતાજીના દર્શનાર્થે આવતા તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળામાં વહીવટી તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા આધુનિક સવલતો ઊભી કરવામાં આવી. ભક્તો મનમૂકી લાભ લેતા મા અંબાના દર્શન કરી રહ્યા છે. ભાદરવી મહાકુંભના ત્રીજા દિવસે ચાર લાખ નેવ્યાસી હજાર ત્રણસો અઢાર ભક્તોએ દર્શન કર્યા. નવ લાખ અઠ્યાસી હજાર બસો બાસઠ ભક્તોએ કુલ ત્રણ દિવસમાં દર્શન કર્યા. ત્રીજા દિવસે પંચ્યાસી હજાર બસો ચાલીસ લોકોએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો. ત્રણ લાખ પચાસ હજાર એકસો છપ્પન લોકોએ મોહનથાળ પ્રસાદનો લાભ લીધો. ભક્તોએ છસો ને નવ્વાણું ધજા મંદિરના શિખર પર ચડાવી છે. એમ આખું અંબાજી હાલ ભક્તિમય વાતાવરણમાં છવાઈ ચૂક્યું.
મારું નામ શૈલેષભાઈ પરસોત્તમભાઈ પટેલ છે. લુણાવાડા હરદાસપુરનો હું વતની છું અને આ રથ ઓગણીસો ને અઠ્ઠાણું થી અહીંયા આવે છે અંબાજી માતાના મંદિરે. તો અમારા આ મિત્ર જયેશભાઈ અને જયંતિ દાદા કરીને છે, અમે બધા કાર્યકરો છીએ અને અમારી જોડે સિત્તેર થી એસી જણા આવે છે અમારી જોડે આ રથની અંદર.
ક્યારે તમે આ રથ લઈને નીકળો છો અને
અમે લગભગ નવ તારીખે નીકળેલા છઠના દિવસે આ રથ લઈને, અને હવે આજે અમે પહોંચી જઈશું, ત્યાં દર્શન બર્શન કરી અને કાલે રિટર્ન થઈ જઈશું.
ખાસ કરીને રસ્તામાં પડતી સગવડતાઓના વિશે હું જાણવા માંગુ
અમે અમારી પોતાની સગવડથી આવીએ છીએ, અમે કોઈ સેવા લેતા નથી રસ્તાની અંદર.
જે રસ્તાની અંદર સરકારશ્રી તરફથી પણ જે સગવડ કરવામાં આવી છે અથવા જે રસ્તા રોડ રસ્તા છે તમે જોતા હોય છે,
રસ્તા તો બિલકુલ ખરાબ છે અત્યારે, કન્ડિશન એટલી બધી ખતરનાક છે, રસ્તાની અંદર આવવું મુશ્કેલ પડે એવી પોઝિશન છે અત્યારે.
મા અંબાના દ્વારે લોકો આવતા હોય છે ત્યારે રસ્તા સગવડનું તો જોતા નથી, પણ જે માધ્યમથી આવતા હોય છે એના વિશે શું કહેશો?
મા અંબાનું આસ્થાનું કેન્દ્ર છે એટલે અમે તો ગમે તેવા રસ્તા હોય તો પણ બી આવીશું, બરાબર છે.
કેટલા કિલોમીટર થાય છે?
બસો કિલોમીટર થાય છે અમારા ઘરેથી.
ખાસ કરીને નાના મોટા કોઈ છોકરાઓ સાથે જોડાયો કે તમે કેટલા લોકો જોડાઓ છો મોટામાં નાના?
અમારી જોડે લગભગ ચાર પાંચ લેડીઝ છે અને ત્રીસ પાંત્રીસ વ્યક્તિ છે અને જોડે ચાર પાંચ ગાડી છે સેવામાં, અને અમારો પોતાનો એક આઈસર ટેમ્પો અંદર ગાદલા બાદલા ભરીને અમે જાતે આવીએ છીએ બધા.
આજે ભાદરવી પૂનમ મહામેળાના ચોથા દિવસની શરૂઆત થઈ ગઈ છે. મા જગદંબાના દર્શને બહુ મોટી સંખ્યામાં લાખોની ગર્દીમાં માઈ ભક્તો આવી રહ્યા છે. અંબાજી જતા દરેક દરેક માર્ગો ઉપર માઈ ભક્તો સિવાય બીજું કોઈ દેખાતું નથી. માઈ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે અને દરેક માઈ ભક્તો માની પૂજા અર્ચના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ઘણા બધા માઈ ભક્તો સાથે સંવાદ કરીએ છીએ તો તેઓ દર્શન કરવાનો અને અંબાજીમાં વ્યવસ્થાનો સંતોષ વ્યક્ત કર્યો છે, તે બદલ આનંદ થાય છે. જય અંબે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.